નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ કૃષિ બજારમાં. આજે તારીખ 19/2/2025ને બુધવારના રોજ તુવેરની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને આજની આવક અંગે વાત કરીએ તો 15,500 કટ્ટા આસપાસની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે. 1514 રૂપિયાના ભાવ છે, 1514 રૂપિયા. 1370 રૂપિયા, 1370 રૂપિયાના ભાવ. 1378 રૂપિયાનો ભાવ થયો છે, 1378. 1380 રૂપિયાનો ભાવ થયેલ છે, 1380 રૂપિયા. 1480 રૂપિયા, 1480 રૂપિયા જાપાન તુવેર છે. 1440 રૂપિયા, 1440 રૂપિયા. 1542 રૂપિયા સુપર તુવેર, 1542 રૂપિયા. 1551 રૂપિયા સુપર ક્વોલિટી, 1551 રૂપિયા. 1385 રૂપિયા, 1385. 1420 રૂપિયા, 1420 રૂપિયા. 1350 રૂપિયાના ભાવ થયો છે, 1350 રૂપિયા. નબળું છે. સુપર ક્વોલિટી 1530 રૂપિયા, 1530 રૂપિયા. 1410 રૂપિયાના ભાવ થયેલ છે, 1410 રૂપિયા. 1418 રૂપિયાના ભાવ થયેલ છે, 1418 રૂપિયા. 1501 રૂપિયાના ભાવ થયો છે. સુપર ક્વોલિટી સાવજ તુવેર છે. 1430 રૂપિયાના ભાવ થયેલ છે, 1430 રૂપિયા.
1454 રૂપિયાના ભાવ થયેલ છે. 1454 રૂપિયા. 1480 રૂપિયાના ભાવ. 1475 રૂપિયા. 1475 રૂપિયાના ભાવ થયેલ છે. 1463 રૂપિયાના ભાવ થયેલ છે. 1463 રૂપિયા.